રાજસ્થાનના આબુ રોડ નજીક આવેલા કીવરલી ગામ પાસેની બનાસ નદીમાં ડૂબી જવાથી માઉન્ટ આબુના બે યુવકોના કરુણ મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. આ ઘટના ગત મોડી રાત્રે બનવા પામી હતી, જ્યારે બંને યુવક નદીમાં નાહવા ગયા હતા. માઉન્ટ આબુની રેસ્ક્યુ ટીમે ભારે જહેમત બાદ બંને યુવકના મૃતદેહને બહાર કાઢ્યા હતા. મળી આવતી જાણકારી અનુસાર માઉન્ટ આબુ ખાતે રહેતા બે યુવક ગત સાંજે બનાસ નદીમાં નાહવા માટે કીવરલી ગામ પાસે આવ્યા હતા અને નહાતી વખતે તે ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. લાંબા સમય સુધી બહાર ન આવતા સ્થાનિકોએ આ અંગે માઉન્ટ આબુની મ્યુનિસિપાલિટીની ડિઝાસ્ટર રેસ્ક્યુ ટીમને જાણ કરી હતી. માહિતી મળતા જ માઉન્ટ આબુની રેસ્ક્યુ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. રાત્રિના અંધારા અને નદીના ઊંડા પાણીમાં ભારે મહેનત બાદ મોડી રાત્રે બંને યુવકોના મૃતદેહને બહાર કાઢવામાં સફળતા મળી હતી. આ ઘટના અંગે આબુ રોડ સદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. બંને યુવકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલવામાં આવ્યા છે. પોલીસ હાલ વધુ તપાસ ચલાવી રહી છે કે યુવકો નદીમાં કેવી રીતે ડૂબ્યા અને અન્ય કોઈ કારણ હતું કે કેમ. તો આ કરુણ ઘટનાથી માઉન્ટ આબુ અને આબુ રોડ પંથકમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.